મિત્રો, આજે આપણે વાત કરવી છે ગુજરાતનું પ્રાચીન યાત્રાધામ શામળાજીનો ઇતિહાસ. શામળિયો એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ. એટલું સુંદર મંદિર, આટલી સુંદર કોતરણી, મનોહારિક વાતાવરણ, નયનરમ્ય દ્રશ્યો અને અદ્ભુત વ્યવસ્થા. અને જ્યારે જાઓ અને જે પણ સમયે જાઓ ત્યાં શાંતિથી ભગવાન શામળિયાની ઝાંખી અને દર્શન થાય ને થાય ને થાય જ. આવું અદ્ભુત મંદિર એટલે શામળાજી. પહાડોની વચ્ચે પહાડોથી ઘેરાયેલું અને આજુબાજુ સોલંકી યુગની અનેક ઐતિહાસિક ઇમારતો ખંડેરોને સાચવતું ગામ એટલે શામળાજી. મેશ્વો નદીને કિનારે વસેલું આ ગામ અને મંદિર એની પછી તે આવેલા મેશ્વો ડેમ અને એના ડેમ સરોવરને કારણે અતિ સુંદર લાગી આવે છે. એમ કહેવાય છે કે શામળાજીની સુંદરતામાં વધારો કરે છે. શાંતિ અને નિર્વતા એ શામળાજી મંદિરની અને શામળાજી ગામના દર્શનીય સ્થાનોની આગવી વિશેષતાઓ છે. આ મંદિર વ્યવસ્થા અદ્ભુત છે. પ્રસાદ પણ શાંતિપૂર્વક તમે ખરીદી શકો. મંદિરની મહત્તા એ શામળિયાની કાળા સંગે મરમરની અદ્ભુત શાંત ચિત્તવાળી મૂર્તિ તો છે જ, પણ મંદિરની દિવાલો પરની કોતરણી એ તમને ફોટો પાડ્યા વગર રહેવા જ ના દે. ચારે કોર કોતરણી તમને અભિભૂત કરી દે તેવી છે. એમાં બે મત નથી કે આ કોતરણી તમને અભિભૂત કરનારી જ છે. ગુજરાતની અંદર સાબરકાંઠા જિલ્લાની ઈશાન દિશામાં મેશ્વો નદીના કિનારે અને ભિલોડા તાલુકાની અંદર આવેલ પવિત્ર યાત્રાધામ શામળાજી ખૂબ જ સુંદર અને રમણીય સ્થળ છે. આ યાત્રાધામ ડુંગરોની વચ્ચે એટલે કે અરવલ્લી પર્વતમાળાની વચ્ચે આવેલું છે અને તેની ચારે તરફ હરિયાળી છે. આ પવિત્ર યાત્રાધામ શ્રી દેવદાદાર શામળાજી ભગવાનનું ખૂબ જ સુંદર અને વર્ષો જૂનું મંદિર છે. તેની સાથે સાથે અહીંયા શંકર ભગવાન અને સુમંગલા દેવીના મથકો પણ છે. આ મંદિર ક્યારે અને કોણે બાંધ્યું તેના વિશે કોઈ જ ઇતિહાસ ઉપલબ્ધ નથી, પરંતુ એવું કહેવાય છે કે આ મંદિર પંદરસો વર્ષ પહેલાં જ આ નગરી અસ્તિત્વમાં આવી. તે સમય એટલે કે દસમી કે અગિયારમી સદીમાં બાંધવામાં આવ્યું માનવામાં આવે છે. શામળાજી ખાતે આવેલા રક્ષિત સ્મારકના અગ્રભાગે કલાકારીયુક્ત પ્રાચીન તોરણ આવેલા છે અને આ તોરણ દસમી સદીનું હોવાનું મનાય છે.
અહીંયા મંદિરની અંદર ભગવાનની મૂર્તિ શ્યામ રંગની છે, એટલે તેમને શામળિયા પણ કહેવામાં આવે છે. તેના વિશાળ પટાંગણમાં જ પ્રવેશદ્વાર પર બે ખૂબ જ મોટા હાથીઓની પ્રતિમાઓ છે. મંદિરની ઇમારત પરના ભોગાસન શિલ્પો ખૂબ જ સુંદર રીતે કંડારાયેલા છે. અહીંયાની નગરી ખૂબ જ પ્રાચીન કાળથી છે, એટલે કે રાજા હરિશ્ચંદ્રની નગરી માનવામાં આવે છે. અહીંયા કારતક પૂનમના દિવસે ખૂબ જ મોટો અને ભવ્ય મેળો ભરાય ને તેની અંદર જાત જાતના પશુઓની લેવેચ થાય છે. દર પૂનમે હજારો યાત્રાળુઓ અહીં દર્શનાર્થે આવે. યાત્રાળુઓ ઉતારા માટે ધર્મશાળાની સગવડ ઉપલબ્ધ છે. ગુજરાતમાં પંદરમી સદીમાં બંધાયેલા મંદિરોમાં કદાચ શામળાજી મંદિર સર્વોત્તમ છે. ખંડિત શિલ્પોના સ્થાને નવા ઉમેરવામાં આવ્યા છે, પણ તે મૂળને અનુરૂપ હોય તેનો ખ્યાલ રાખવામાં આવ્યો છે. મંદિરના પ્રાચીન સ્વરૂપ તથા સૌંદર્યને જાળવી રાખવા આવ્યું છે. આ મંદિર બાંધકામ ચાલુક્ય શૈલી જળવાયેલી છે. જ્યારે ગુજરાતીઓ ભેગા મળે ત્યારે વાત વાતમાં કહે રાજા હરિશ્ચંદ્રનો અવતાર, પણ રાજા હરિશ્ચંદ્રની નગરી વિશે તેઓને જ્ઞાન કદાચ નહીં હોય. હરિશ્ચંદ્રની પ્રાચીન નગરી આજે લોકો શામળાજી તરીકે ઓળખે છે, તેમજ જેઓને અનેક પરચા પણ થયેલા છે. શામળાજી મંદિર વૈષ્ણવ સંપ્રદાયના ભાવિકો માટે આસ્થાનું કેન્દ્ર છે, તેમજ શિલ્પ સ્થાપત્યયુક્ત રચનાઓ ધરાવે છે. ત્યારે અહીં આવેલા ગદાધરની નયનરમ્ય મૂર્તિ સૌ કોઈ માટે આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. આપણે તેની ધાર્મિક માન્યતાની વાત આજે આ વિડીયોમાં કરવી છે. બ્રહ્માજીએ શિવજીને પ્રસન્ન કરવા માટે એક હજાર વર્ષ સુધી અહીં તપ કર્યું હતું અને શિવ પ્રસન્ન થયા ત્યારે ભગવાન શામળાજી વૈષ્ણવ વાણિયાના ઈષ્ટદેવ ગણાય છે. તેથી આ તીર્થને ગદાધરપુરી તરીકે પણ ઓળખવામાં આવે છે. શામળાજીના મેળાની ઉજવણી દર વર્ષે કરવામાં આવે. આ પ્રદેશમાં વસતી જનજાતિ ગરાસિયા ભીલ જાતિના જનસમુદાય ભક્તિ આનંદ ઉલ્લાસથી ભક્તિ મેળાનો આનંદ લે છે. જો કે અત્યારે મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. જેમ દ્વારકાને સમુદ્રનું સાનિધ્ય મળ્યું તેમ શામળાજીને ડુંગરો, મનમોહક વનરાજી અને મેશ્વો નદીનું સાનિધ્ય પ્રાપ્ત થયું છે.
મંદિર એવા ત્રણ ભાગોમાં વિંસાયેલું છે: સભામંડળ, અંતરાલ અને ગર્ભદ્વાર. અંદરની દિવાલો ઓછા શિલ્પોવાળી છે. થાંભલા પર વિવિધ કંદોરા અને સ્તરો કલામય છે. અંદરના સ્તંભો નીચેથી ઉપર ચોરસ, અષ્ટકોણ અને ગોળાકાર એમ ત્રણ ભાગમાં વહેંચાય છે, જેના ઉપર ફૂલવેલની આકૃતિઓ પણ જોવા મળી આવે છે. યાદવોની દ્વારકામાં શામળાજી શબ્દની આ સંહિતામાં શામળાજી, કાનજીની વાંસળી છે ભાગશાળી યમુનાના ઓરતામાં શામળાજી, નીડ જાગે પાંખ બોલે પંખ ખોલે મોરલાના નાચમાં શામળાજી, દેવકીના દ્વાર પર તો યોગમાયા નંદજીના આંગણામાં શામળાજી, રાધિકાની ઝાંઝરીમાં રોજ બોલે ભાવભીની સુરતામાં શામળાજી, આંકવી છે કાલિંદીમાં આજ હોળી કાંતના હલેસામાં શામળાજી. પરમ શાંતિ અને ચરમ સુખનો અનુભવ એટલે શામળાજીના દર્શન એ જ ગણી આવવામાં આવે છે. આપણે મિત્રો શામળાજીના નયનરમ્ય મંદિરના ઇતિહાસની અને સૌંદર્યની વાત તો જાણી, પણ મંદિરની સ્થાપના કેવી રીતે થઈ તેનો ઇતિહાસ આજે પણ આપણી સમક્ષ ઉપલબ્ધ નથી અને આ મંદિર કેવી રીતે પ્રગટ થયું તેનો સાચો ઇતિહાસ પણ અત્યાર સુધી જાણવા મળેલો નથી. છતાંય આ મંદિર લોકોને એટલું બધું આકર્ષિત કરતું આવે કે ગુજરાતનું સૌથી મોટું યાત્રાધામ બની જાય છે અને લોકોને નયનરમ્ય કુદરતના દર્શન કરાવે છે. હવે એવા જ એક મંદિરની વાત આપણે કરવી છે, શ્રી ગેલા સોમનાથની સ્થાપનાનો અદ્ભુત ઇતિહાસ. સૌરાષ્ટ્રનો પાંચળ પ્રદેશ એટલે તીર્થો અને સંતોની ભૂમિ. પાંચાળનું એક સુંદર તીર્થધામ એટલે ગેલા સોમનાથ. જસદણ અને વિંછિયાઈ વચ્ચે ઠાગા અને મદાવાની પડખે કુદરતી સૌંદર્ય ધરાવતું આ સ્થાનક આવેલું છે. ચોમાસામાં ગેલા સોમનાથનું પ્રાકૃતિક સૌંદર્ય જોવું એ પણ એક જીવનનો લહાવો છે. શ્રી સોમનાથ મહાદેવનું આ ગેલા સોમનાથનું મંદિર સૌરાષ્ટ્રની પાંચળ ભૂમિમાં આવેલ પવિત્ર તીર્થ સ્થળ ગણાય છે. કંકુવર્ણી ભૂમકા સરખો સાલે માળ, નરભક્ત નારાયણ નીપજે ભોય દેવકો પાંચાળ. ડાંગી માંડણ ઠીક છે કદીના આગળ કાળ, ચાર પગ ચરતા ફરે ખડ જેવો પાંચાળ. અર્થાત કંકુના રંગ જેવી પાંચાળ ભૂમિ છે, જ્યાં સરખી માળમાં આવેલા સુંદર મહેલ છે. સાચી ભક્તિથી નરમાંથી નારાયણ બનતા મનુષ્યની આ પાંચાળ ભૂમિ દેવભૂમિ મનાય છે. આ પ્રદેશમાં આવેલ માંડણ ડુંગરની સુંદર હારમાળાઓ છે. આ પ્રદેશ પશુઓ બારે માસ મોજથી ચરતા રહે.
ઉમંત ગંગા ગેલો નદી કાંઠે આવેલા મંદિરનો આગવો ઇતિહાસ જે કથા પ્રચલિત તે પ્રમાણે તે મુજબ ગુજરાતમાં મુસ્લિમ સુબા મઝહર ખાન ઉર્ફે મુઝફ્ફર શાહની આણ પ્રવૃત્તિ હતી. જૂનાગઢની ગાદીએ ઉપર ચુડાસમા કુંવર રા મહિપાળનું શાસન ચાલતું હતું. ચંદ્રએ પણ જેની આરાધના કરી હતી તેવા સોમનાથ પર રાની પુત્રી મીનળદેવીને અનન્ય ભક્તિભાવ હતો. પોતાનું નિવાસ પણ તેને સોમનાથથી થોડે દૂર હિરણ નદીના કાંઠે રાખેલું અને દિવસમાં બે વખત શંકરની શ્રદ્ધાપૂર્વક પૂજા કરતી. અલાઉદ્દીન ખિલજીના સરદારના આક્રમણથી તૂટેલા સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો. મંદિરે તેની મૂળ પ્રતિષ્ઠા પુનઃ પ્રાપ્ત કરી. તે સમયે ઝફરખાને મંદિરની કીર્તિ સાંભળી અને તેના મનમાં સોમનાથ મંદિર ઉપર ચડાઈ કરવાની ઈચ્છા જાગી ગઈ. જૂનાગઢના રાને આ વાતની પોતાના ગુપ્તચરો મારફત જાણ થતાં સોમનાથના રક્ષણ માટે ક્ષત્રિયને આહ્વાન આપ્યું. ઝફરખાન સામેના એ ઇતિહાસ પ્રસિદ્ધ યુદ્ધમાં ક્ષત્રિય અને શૂરવીર યોદ્ધાએ અપ્રતિમમ શૌર્ય દાખવી શિવલિંગની રક્ષા કરી. એ સોમાં શિરમોર રહ્યા અરઠીલાલના હમીરજી ગોહિલ. સૌરાષ્ટ્રની રોળાઈ ગયેલી રાજપૂતને તેમણે નવું જોમ આપ્યું. તે સમયે દેવળના પ્રાંગણમાં છેલ્લું યુદ્ધ ખેલાઈ રહ્યું હતું. સોમૈયાના એક એક રખવાળ જીવતી દિવાલ બનીને ઝફરખાનના સૈન્ય સામે અડીખમ ઊભા છે, પણ ઝાંઝા બળ સામે રાજપૂતો વઢાતા જાય છે. બચવાની કોઈ આશા ન રહી ત્યારે કેટલાક રાજપૂતોએ શિવલિંગની રક્ષા માટે તેને ખસેડી લેવાનું નક્કી કર્યું. તે દરમિયાન હિરાગજી આવ્યા. તેમણે કહ્યું, હું પ્રભાસથી આવું છું. સોમનાથ દાદાએ મને સ્વપ્નમાં કહ્યું, સોમનાથ પાલકીએ ચડે આગળ પોઠિયો પડે. જ્યાં પોઠિયો જાય ત્યાં ત્યાં દાદા જાય. પોઠિયો જ્યાં બેસી પડે ત્યાં સ્થાપન થાય. અર્થાત સોમનાથ લિંગને પાલખીમાં પધરાવવું, આગળ તેમનો પોઠિયો ચાલે અને તેની પાછળ પાલખી ચાલે. પોઠિયો જ્યાં બેસી જાય ત્યાં લિંગનું સ્થાપન થાય. હિરાગજીની આ વાત સૌને ગળે ઉતરી અને સૌએ કહ્યું કે ભલે ભલે, દાદામનીરજી હોય ત્યાં જ જાય. ત્યાર પછી બધા પ્રભાસ પહોંચ્યા. દાદાની પાલખી તૈયાર કરાઈ. દાદાના બાણને પાલખીમાં પધરાવ્યું અને મીનળદેવીને બેસાડી દાદાના બાણની રક્ષા ખાતર ગેલો પણ પાલખીએ ચડ્યો અને દાદાને બાથમાં લઈને તે બેઠો. સોમનાથના મંદિર સામે છેલ્લી નજર કરી સૌ ચાલી નીકળ્યા.
દાદાની પાલખી દૂર દૂર નીકળી ગયા પછી સુલતાનને ખબર પડી કે સોમનાથનું લિંગ તો ખસેડાઈ ગયું છે. જ્યારે સુલતાનને દાદાની પાલખી ગોરકડે પહોંચ્યા ત્યાં વાવડ મળ્યા ત્યારે સૈન્ય ગોરકડાને ધેર્યું. આ વખતે એક ધીંગાણું હતું. તેમાં ગોઈએ વેણીદાસ ગોરડિયાનો દીકરો મરાયો. તેની યાદમાં ગોરડકામાં વાવ પાસે તેની ખાંભી કરવામાં આવી છે. આ વાવને ગોઈયાની વાવ કહેવામાં આવે છે, જે હાલ પણ મોજૂદ છે. દાદાની પાલખી આગળને આગળ નીકળી ગઈ છે તેવા વાવડાથી સુલતાન તેની પાછળ પાછળ પડ્યો. ગોરડકાથી ચાલીસ કોશ દૂર ભડલી અને માલગઢના માર્ગે પાલખી પહોંચી ત્યાં સુલતાનનું સૈન્ય જઈ પહોંચ્યું. આ વખતે ચુડાસમાનું રક્ષણ દળ જે પાલખીને ફરતે ચાલતું હતું તેમાં ગેલા ગોરડિયાની સરદારી હેઠળ સુલતાનના સૈન્ય સાથે આઠ દિવસ સુધી ધીંગાણું ચાલ્યું. આઠ દિવસ સુધી જામેલ ધીંગાણામાં ચુડાસમા, વાળા, મકવાણા આદિ રાજપૂતો બહાદુરીથી લડ્યા. સોમનાથની પાલખીના રક્ષણ ખાતર તેઓએ પ્રાણ આપ્યા. ગેલા ગોરડિયાએ આઠ દિવસ સુધી ગીંદવાણામાં સારી એવી ઝીંક ઝીલી અને નવમે દિવસે નદીની વચ્ચે ધડ પડી. છેવટે જાફરનું સૈન્ય વેરણછેરણ થયું. વાળા અને ચુડાસમાનું લડત રક્ષણદળ સુલતાન જાફરની પાછળ પડ્યા. જાફરનું ગલ મરી ખૂટ્યું અને જાફર જીવ લઈને નાઠો. ત્યારે જ બાજુ ઢીંગાણું ચાલતું હતું ત્યાં બીજી બાજુ ભડલી અને માલગઢથી બે કોશ દૂર પોઠિયો પડ્યો. ત્યાં આગળ તે જ જગ્યાએ ભગવાન સોમનાથનું સ્થાપન વેજલ ભટ્ટે કરાવ્યું અને પૂજા ભણાવી. ગેલા ગોરડિયાને અમર બનાવવા આ સ્થાનકે ગેલા સોમનાથનું નામ આપવામાં આવ્યું. ગેલા સોમનાથની સ્થાપના દિવસોમાં સુલતાનના સૈન્ય વેરણશેર થયેલ સૈનિક ત્યાં ચડી આવ્યા અને ત્યાં ધીંગાણું થયું. તેમાં વેજણ ભટ્ટ મરાયા. આ વખતે ગેલા સોમનાથ જે સ્થળે આજે ઊભું છે તે અનુકૂળ જણાતા ત્યાં શિવલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી. સોમનાથમાં ઝફરખાનના બાકી રહેલા સૈન્યને શિવલિંગની જ સ્થાપના બીજે થઈ અને મિનળદેવી તેની પૂજા કરે અને હકીકત જણાઈ આવી. સૈનિકોએ હલ્લો કર્યો પણ ક્ષત્રિય સુરવીરોના સંગઠિત બળ સામે ફાવ્યા અને પાછા હટવું પડ્યું. મિનળદેવીને પોતાના ઉપર સુલતાનના સૈનિકોની નજર પડી એટલે જીવનના કરતાં મોતને વહાલું ગણ્યું અને ગેલા સોમનાથની સામે ટેકરી ઉપર ચડી જઈ ત્યાં સમાધિ લઈ લીધી. ત્યાં દેરી બાંધવામાં આવી.
આમ સોમનાથ મંદિરની લાવીને આ શિવલિંગની સ્થાપના થઈ, જેનો ઇતિહાસ સાક્ષી પૂરે છે, જેમાં ઘણા ક્ષત્રિયો, સુરવીરો, ચુડાસમા, ગોહિલવાળા, મકવાણા વગેરેની બલિદાનની ગાથા વણાયેલી છે. આજે પણ સૌરાષ્ટ્રમાં બોટાદ જંકશનથી જસદણ જતી ગાડીઓમાં વિંછિયાની સ્ટેશન આવે છે. ત્યાંથી લગભગ બાર કિલોમીટરના અંદર ભાગમાં ઉમંત ગંગા નદીના કાંઠે આ સ્થાન આવેલું. સામેની ટેકરીઓ ઉપર મીનળદેવીની નાની ડેરીઓ છે. મંદિરના દર્શને આવનાર યાત્રિકો ડેરી પર જુહારે જરૂર. ગઢ જેવી રચનાની વચ્ચે ઊભેલા આ ગેલા સોમનાથની મંદિરનું સંચાલન અત્યારે ટ્રસ્ટ હસ્તક બની ગયું છે. સોમનાથ ગુજરાતનું ઐતિહાસિક ધાર્મિક સ્થળ છે, એ પણ ગેલા સોમનાથ. ત્યાં મા ચામુંડના બેસણા પણ છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક અને લોકવાયકાઓ, લોકકથાઓના ઇતિહાસની વાત જાણવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા ઇતિહાસ અને નવી લોકકથા સાથે જલ્દી મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો.